નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું બાવળિયા ગોરધન અને મારી યુટ્યુબ ચેનલ Devanshi deri farmમાં બધા ખેડૂત મિત્રોનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે જે મિની ટ્રેક્ટરમાં કાની ફિટિંગ કરવાના છે અને કાની આપણે લાવેલા છે શિગાભાઈ, જે મિની ટ્રેક્ટરનું આવે કાની એ લાવેલા છે અને સનેડામાં ફિટિંગ કરવાની છે. જો કે કાની તો એની નથી, પણ તોય આપણે સનેડામાં શિગાભાઈને આંકવાની છે, એટલે આપણે માંગીને લઈ આવ્યા છીએ અને ફિટિંગ કરવાની છે. તો ફિટિંગ કઈ રીતે કરે છે, હા, ફિટિંગ કઈ રીતે કરે છે એ આખા આપણે વિડીયોમાં માહિતી આપવાના છે અને કઈ રીતનું હાલે છે એ બતાવવાના છે.
નાનું સનેડું મિની.
તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો અને જો અમારી ચેનલમાં નવા હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી અવારનવાર માહિતી બધા ખેડૂત મિત્રોને મળતી રહે. તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, શિકાભાઈ અત્યારે કાંઈની માંગીને લાવેલા છે અને એમને એ જે લીધી નથી સ્પેશિયલ કાંઈની, જે મિની ટ્રેક્ટરની કાંઈની છે એ સનેડામાં ફિટિંગ કરવાની છે. તો આ શિકાભાઈ તમે કોઈની કાંઈની લાવ્યા છો?
હું સાહેબ લાવ્યો છો ગોરધનભાઈ નાજાભાઈની.
જે કે અમારી જ છે, ગોરધનભાઈ નાજાભાઈ, એટલે તો ઓ જ થયો ને, એટલે અમારી જ કાંઈની ખેડૂત મિત્રો
અરે કરશે કરશે કરશનભાઈ નાજાભાઈ એ ભાઈઓ છો ને તમે?
એ આપણે આ અમે ભાઈઓ જ તે.
હા,
એટલે આ ખેડૂત મિત્રો કાંઈની અમારે મિની ટ્રેક્ટરની છે, જે શિકાભાઈને આપણે ઉછીની માંગીને આપેલી છે અને એમને પા બાંધવાનો હતો, એટલે મિની ટ્રેક્ટરની કાંઈની છે અને સનેડામાં ફિટિંગ કરવાની છે. તો કઈ રીતે ફિટિંગ થાય છે એ આખા વિડીયોમાં બતાવવાના છે, તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહીજો.
આ રીતનું ફિટ થાય સમજ્યા. આ બહુ સારું આવે, આમાં તાણવામાં એકદમ સરળતા રહે અને આમાં બહુ ભીં નથી આવતી સમજ્યા કાંઈનીમાં. અને આ આરામથી આ સનેડું તાણે જાય છે, પણ આપણે કોઈનું માગવું ન પડે.
આપણે તે પહેલાં હોતા ને એક વખત આમાં ફિટિંગ કરી હતી અને કામ એકદમ સરસ મજાનું આપે છે ખેડૂત મિત્રો.
હા, અને કોઈનું ભાડે લેવું ન પડે, આપણે ઘરનું રડે જાય.
હા, આ ખેડૂત મિત્રો કાનીના સાપડા છે, જે સાપડા આપણે હાથીનું તુંગું આવે એમાં ફિટિંગ કરી દેવાના હોય છે. અને પછી આ રીતના જે કાનીમાં આપણે સપોર્ટ મારેલા હોય એ અહીં તમે બોલ જોઈ શકો છો, આ બોલમાં આવડા ફિટિંગ થઈ જાય છે. અને આગળ આપણે આ ટોપલીન જેવો ખીલો ફિટિંગ કરેલો છે, આગળ ટોપલી ટોપલીનનું ટૂંકમાં કામ આપે છે. અહીંથી કાની મોરથી ઊંચી નીચી થઈ શકે છે.
ના ના, ઓલ પટે આમ છે પાથરી મૂકી દીધી કાં.
તો જોઈ શકો છો ખેડૂત મિત્રો, શિકાભાઈ કાની ફિટ કરવાળી છે. એ બોલ હેઠે ઉતારો થોડોક બસી.
જે આ ટોપ લેન જેવો બોલ આવે છે એને હેઠે પણ એક નટ આવે છે, એનીથી આપણે મોરથી કાની ઊંચી નીચી સેટ કરી એકવીસવી. એ બોલ જેટલો હેઠો ઉતારવો હોય એટલે આપણે મોરથી કાની અધર થાય છે, બરોબર ને શિખાભાઈ?
હા,
એટલે એ ટોપ ટોપ લેનનું કામ આપે એ બોલ.
હમ હમ
અને એક બોલ આ પટ્ટીથી ઉપર આવે છે. જો કે આ બળદનું હાથી નથી, નકર આ બે પટ્ટીઓ રહી આગલી, આ બે પટ્ટીઓ એ એક ઉપર રહે ને એક હેઠે રહે, અને અહીંયા જે હાંભળા હોય એ એમાં આ પટ્ટીઓ ફિટ થઈ જાય છે. પણ આ જે સનેડાનું હાથી આવે એ થોડુંક અલગ પ્રકારનું છે, એમાં સેટિંગ બરોબર નથી થતું, એટલે આપણે બે પટ્ટીઓ હારે રાખી દીધી છે,
થઈ જશે. નહીં ઓલા ગોળ ફિટ થઈ જાય હેઠ હેઠ ઉપર
થઈ જાય. અહીંયા ઉપર નટ ક્યાંય ગઈ?
યાર.
તો ખેડૂત મિત્રો, શિખાભાઈએ ફિટ કરી વાળ્યું છે ફાઇનલી. અત્યારે કાંઈની કેરુની ઘણી મહેનત કર્યા પછી જો કે આ પટ્ટીઓ આપણે આગલી વખત એક વખત ફિટિંગ કરી હતી, આ મિની ટ્રેક્ટરની કાંઈની છે, ત્યારે તો આ પટ્ટીઓ બે એક બાજુ રાખીને ફિટિંગ કરી હતી સાદી રીતે. પણ હજુ જે કાયદેસર જે મિની ટ્રેક્ટરના હાંભળાવાળા હાથીમાં ફિટિંગ કરે એ રીતે તો આપણે ફિટિંગ કરી વાળે છે. શિખાભાઈ બે મહેનત ઘણી બધી કરી અને છેલ્લે ફિટ તો કરી. આ બોલ ટાઈટ કરો.
એમાં આમાં કાંઈ ન કહેવું પડે, સમજ્યા?
હા, આમાં કાંઈ ઘટે નહીં,
આમાં હાલે જ, ઘટે નહીં કાંઈ.
આંકતા આંકતા વાટમાં ક્યાંય ઊભું ન રહેવું પડે.
હા, આમાં બધો આ જુગાડ કરવો પડે.
હા, તમને આ શિખાભાઈ કાંઈ નહીં, આ તમારા આ મિની ટ્રેક્ટરની કાંઈ નહીં છે, પણ તમને કેવી લાગી?
અરે એકદમ ફર્સ્ટ ક્લાસ આવી કાની જ લેવાય. નાના સિનેડા માટે આવી કાની હારી.
આ બાજુ ઢુકડા લાવીને બતાવો આ ખેડૂત મિત્રોને કે આ બોલ જો એકદમ ટાઈટ કરી દેવાના રહેશે. આ જે સાપડા, હા, એટલે જેથી કરી હાલતા હોય આપણે કોઈ
સાપડા સાપડા મારવા પડે, આ સાપડા મારવા પડે, આઘું પાછું ન થાય.
હાલતા હોય એટલે ઊભું ન રહેવું પડે.
હા, આઘું પાછું ન થાય, સમજ્યા? એકદમ હાલ છે સરળતાથી. ના તમારે કપામાં હાંક્યું હોય તો આવી કાની હકાય, બાકી છોડવા ન હરોડે કાંઈ ન આમાં વાંધો આવે.
તો ખેડૂત મિત્રો, આપણે આજે શિખાભાઈનો સનેડો છે, મિની સનેડો, આનો આપણે આ બાજુ છે ને આનો આપણે ઘણા ટાઈમ પહેલાં આપણે શરૂઆતમાં વિડીયો બનાવ્યો હતો, અને આપણે આજ ફરી વખત વ્લોગ બનાવી છે કે જેથી આ કાની આપણે નવીન છે અને આ કઈ રીતે હાલે છે એ આપણે હાંકીને દેખાડવાના છે.
તમે જોઈ શકો.
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. શિખાભાઈ શરૂ કરી અને આપણને હાંકીને બતાવે છે.
તો ખેડૂત મિત્રો જોઈ શકો છો તમે, આપણે ચાલુ કરીને બતાવ્યું છે. હવે શીખાભાઈ કઈ રીતે પાળા બાંધે છે. જવા દો, જવા દો, બરોબર.
રેડ થાય છે ને
હા, મારો વજન વધી જાય છે.
મારવી છે જાનવી
કપ્પા માથા હામો છે તો આ સનેડું તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો. આ સનેડો એટલું કામ આપે છે કે કોઈ જાતનું નુકસાન નથી કરતો. આપણે વાંહે ખેડૂત મિત્રોને વાંહે પછી પાછો એક વખત વાંહેથી બતાવજો કે આ સનેડો કપ્પા માથા હામાણો છે તો એ કોઈ જાતનું ડાળ્યુંનું એવું કાંઈ ભાંગતું નથી. તમે જોઈ શકો છો, એમના આમ સરળતાથી હાલ્યું જાય છે અને કાંઈ ઘટે નહીં આમાં. જો કે આપણે આમાં પહેલેથી પાળિયું તો બાંધી દીધેલી છે, પણ તોય આપણે અત્યારે ફેરથી પાળિયું બાંધવાનું કામ શરૂ કર્યું છે. થોડોક વજન ઘટે છે એટલે આપણે હામા છેડે જઈને પાણો મેકવો પડશે. ખેડૂત મિત્રો, આ તમારે આ કાની ફિટિંગ કરી અને આ સનેડાનું કામ કેવું લાગ્યું એ કોમેન્ટમાં જરૂર બતાવજો, જેથી કરી અમને પણ ખબર પડે કે ખેડૂત મિત્રોને વિડીયો કેવો લાગ્યો. અને આ જુગાડ તમને હાથે તમે ફિટ કરી શકો છો. કાનીની વાત કરવી કિંમતની કાનીની, તો આ કાની આપણે જ્યારે બનાવી ત્યારે આ ત્રણ હજારની આજુબાજુ એક કાનીનો ભાવ છે. આપણે મિની ટ્રેક્ટર માટે બે કાની લીધી હતી. અત્યારે આપણે આ એક ટ્રેક્ટરમાંથી કાની લઈએ છીએ. આ જે મિની સનેડું છે એમાં આપણે ફિટિંગ કરેલી છે અને સારું એવું કામ આપે છે. જવા દે.
કેમ વાળું આમાં?
હા, પડખે વાળી દે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું કામ થઈ ગયું છે અને હાવ ઇઝીલી પાળા બંધાતા જાય છે અને કામમાં કાંઈ ન ઘટે એવું કામ થાય. આપણે કપા માથા હમાણો છે તોય તે કોઈ પણ નુકસાન વગર આપણે આ સનેડે મોટરસાયકલનું સનેડે જે બનાવેલી છે એ કામ આપે છે.
એકદમ કામ સારું આપે અને પા વળે ખરે માલ થઈ જાય છે.
અને વળે હાવ નજીવા ખર્ચમાં કે આખો દી તમે બપોર સુધી આંકો, આ પાંચથી છ વીઘામાં આંકો
હા, એકદમ પા એકદમ સારો થાય. પા આનો મોટો લઢો સડતો જાય.
તોય તે એવરેજ સારી આપે છે. એક લીટરમાં પાંચથી સો વીઘાનો આપણે આ પા બંધાઈ જાય.
મોટો કપા હોય ને તો આવો નાનો સનેડો હકાય. મોટો કપા હોય એટલે આવો નાનો સનેડો, મોટા સનેડા રહ્યા ને એ ડાળ્યું ભાંગે અને આ ડાળ્યું ન ભાંગે, સમજ્યા?
હા, ડાળું ભાંગે, આમાં ડાળું ભાંગવાની કોઈ પ્રશ્ન નથી.
વસાળે હાલ્યો જાય.
અને ખેડૂત મિત્રો, આમાં જો લીલું હોય તો ટોર્ક કાંઈ આ સનેડેથી લાગતું.
આ માથા સામો કપા હોય તો આ સનેડો કામ આપે છે અને નાના કપામાં મોટા સનેડા કામ આપે.
હા,
આ મોટા કપા હોય તો આ સનેડો કામ આપે. પણ આ મોટો આપણે કપા થઈ ગયો હોય
તો ખેડૂત મિત્રો, આપણે તમે કાંઈની નજીકથી બતાવી દો આ કઈ કઈ રીતે ફિટિંગ કરી છે. આ કાંઈની આપણે જે મિની ટ્રેક્ટરની છે એ તમને કેવી લાગી અને ક્યાં કેવું કામ લાગ્યું એ કોમેન્ટમાં જરૂર બતાવજો. અને કોઈ પણ ખેડૂત મિત્રોને લેવી હોય તો ત્રણ હજારની જેવી કિંમત છે. જે જે વિસ્તારમાં ભાવ અલગ અલગ હોય છે કાનીનો. અને ટ્રેક્ટર પણ શીખાભાઈ, તમે આ લીલામાં તમારો ટોર ન લાગે એને વિશે શું કહો?
ટોર આમાં જરાય, આમાં હું આ સનેડામાં વજન ન હોય જરાય, એટલે ટોર ન હોય.
હા
જરીક લીલ હુરું હોય ને તોય ઉપાધિ ન હોય.
હા,
ટોર જરાય આ આપતું નથી જરાય. શું કે આનો વજન હલકો આવે અને મોટા સનેડા રહ્યા એટલે એ બે બાજુ સા દબી દે છે.
વજન હલકો આવે, ઘણો વજન આવે.
હા, એ કરતાં ટ્રેક્ટર આખું સારું, પણ સનેડા રહ્યા ને એ બે બાજુ દબે. ટ્રેક્ટરનું વસારે વ્હીલ હાલે, આનું સનેડાનું બે બાજુ દબી દે છે.
હા, આ મિની ટ્રેક્ટરનું ટાયર વસાળ હાલે એટલે એ બહુ નડતું નથી.
હા, એ ઓછું વાંધો આવે. અને આ સનેડો એકદમ હલકો આવે અને આ સને છે કાંઈ તાણે જાય તો મોટા સનેડા આપણે સૂલ્યો હાંકવા જોઈએ એમ.
અને હા, આ ચનેડું ખેડૂત મિત્રો, આ માથે મારો વજન જાજો છે, બે મણ વજન સુધી હોય, બે થી અઢી મણ, એટલે આ ચનેડું તાણી જાય છે.
હા,
કોઈ પણ આનો વજન અઢી મણ હોય ત્યાં સુધી ટૂંકમાં તાણી જાય છે કોઈ પણ તકલીફ વગર. અને આ બધો તમે કપાસ જે અત્યારે જોયો એમાં અત્યારે આ માથા હમાણો કપાસ છે, એમાં આવડો આ સનેડે આપણે દાંતા અને રાપ કાઢેલું છે.
અને કોઈ પણ જાતનું નુકસાન નથી કરતું. જે આપણે આ ટાયર આવે એ શિખાભાઈ, તમે અત્યારે ટાયર થોડા ઘણા હાંકડા કરેલા છે ને?
આંકડા કર્યા છે, નકર ઠેઠ આ શેડે આવે. એ પણ નાનો કપા હોય ને ત્યારે આપણે આ ટાયર આ થોડાક આગળ ચાર ચાર તો લઈ લ્યો તોય વાંધો ન આવે.
હા હા, થોડોક નજીકથી બતાવી દો.
અત્યારે મોટો કપા થાય એટલે ડાળ્યું ન આપણે આ હેઠ આવી જાય એ હાટું ટાયર મેં હાંકડા કરી લીધા, ભેગા ભેગા કર્યા છે.
હા, આ ટાંકડા, આ ટાયર ભેગા કરેલા છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે લગભગ બધી માહિતી આપી દીધી છે અને જો કાંઈ ખામી હોય તો વિડીયોમાં કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને ફરી વખત આવા વિડીયોમાં લઈશ, ફરી વખત મળશું, ત્યાં સુધી લઈશું રજા. અને આવો કોઈ ખેડૂત મિત્રોને જુગાડ કરવો હોય અને કાંઈ પ્રશ્ન હોય તો ખેડૂત શિખાભાઈ, તમારો મોબાઈલ નંબર આપી દો, તમને કોઈ ફોન કરીને પૂછવું હોય તો પૂછી શકે ખેડૂત મિત્રો.
મોબાઈલ નંબર તો બહુ યાદ નથી મારા.
તમને યાદ નથી મોઢે?
હા, મોઢે મને ન યાદ હોય.
શિખાભાઈનો મોબાઈલ નંબર સંજયભાઈ આપી દો.
મોબાઈલ નંબર હાલે
તો ખેડૂત મિત્રો, આપણે શિખાભાઈનો મોબાઈલ નંબર આપીએ છીએ, જેથી કોઈ ખેડૂત મિત્રોને આવું સનેડું અથવા કાંઈની ફિટિંગ કરવું હોય તો એ કોઈ પૂછવું હોય તો પૂછી શકે છે.
નેવું બે પાંત્રીસ નવ્વાણું પાંચ ઓગણીસ.
નેવું બે પાંત્રીસ નવ્વાણું પાંચ ઓગણીસ આ શિખાભાઈનો નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને આમાં કાંઈ પૂછપરછ કરવી હોય તો ફોન કરી શકે છે. અને ફરી વખત આવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી લઈશું રજા. જય જવાન, જય કિસાન.